કે જરૂરિયાત છે જેને ગાડીની એને કોઈ માંગી પણ નથી દેતા અને હાકે છે જે વગર કારણે એને કોઈ તુકારો પણ નથી કહેતા. આ જગત પૈસાવાળાને પૂજે છે, ગરીબને કોઈ ગાડીની પાછળ પણ બેઠવા નથી દેતા. જરૂરિયાત છે જેને ગાડીની એને કોઈ માંગી પણ નથી દેતા. તો હવે તમારે કોઈ પાસેથી ગાડી માંગવાની જરૂર નહીં પડે અને પેટ્રોલની ચિંતા તો બિલકુલ કરવાની નહીં થાય, કારણ કે આપણા કોડીનારની અંદર આવી ગઈ છે ઇલેક્ટ્રિક બાઇક, એ પણ તમારા બજેટમાં.
हवा हवा ए हवा, खुशबू लुटा दे, कहाँ खुली हाँ खुली जुल्फ।
ઓગણચાલીસ હજાર નવસો નવ્વાણું થી સિત્તેર હજારની કિંમતમાં આ બાઇક તમને મળી જવાની છે. આ કોઈ ડાઉન પેમેન્ટ નથી મિત્રો, ગાડીની મૂળ કિંમત છે અને એમાં પણ બજાજ કાર્ડ અને ક્રેડિટ કાર્ડ ઉપર લોન પણ થઈ જવાની છે.
हवा हवा ए हवा, खुशबू लुटा दे, कहाँ खुली।
આ બાઇક ચલાવવા માટે લાયસન્સ કે આરટીઓની કોઈ પોલિસીની જરૂરિયાત રહેતી નથી. બાર ઇંચના ટાયર ધરાવતી આ બાઇક રિવર્સ પણ ચાલી શકે છે અને આ બાઇકમાં તમે મોબાઈલ ચાર્જ પણ કરી શકો છો. ટીવીએસ, ઓલા, એથર જેવી ઇલેક્ટ્રિક બાઇક રિપેરિંગ કરી આપવામાં આવશે અને સ્પેર પાર્ટ્સ પણ મળી જશે. અને ખાસ અગત્યની વાત કે હિન્દ ઈ બાઇક એ આપણા ગુજરાતની જ કંપની છે અને આપણા ગાંધીધામમાં જ આ બાઇક બને છે. આ વિડીયોને દસ જણાને શેર કરીને આ વિડીયો બતાવીને તમે બાઇક લેવા જશો તો સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પણ આપવામાં આવશે. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલા નંબર પર સંપર્ક કરો.